હેલો મિત્રો, રાજ્ય શિક્ષક ભરતી મુદ્દે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જે આપણને ખબર છે કે અત્યારે શિક્ષક ભરતી ચાલી રહી છે, એમાં જે શાળામાં બીજી પણ ખાલી જગ્યાઓ છે એ ઉપરાંત એના પર સરકારે એવું કીધું છે કે નિવૃત્ત શિક્ષકોની ભરતી થશે. આ એક સારા સમાચાર કહી શકાય કે ખરાબ, એ તો તમે જ નક્કી કરજો. ધોરણ એકથી બાર નિવૃત્ત શિક્ષકોની ભરતી કરાશે. આ શિક્ષકોની ઘટ નિવારણમાં વચગાળાની વ્યવસ્થા કરવામાં આવશે, જેમાં બાસઠથી વધુ ઉંમર ન હોવી જોઈએ તેવા શિક્ષકો લેવામાં આવશે. કાયમી જ્ઞાન સહાયકની નિમણૂક બાદ ખાલી પડી જગ્યા ભરાશે. જ્ઞાન સહાયકની ચૂકવણીમાં જે વેતન મળવાનું પાત્ર છે એ જ વેતન જે આ શિક્ષકો છે એમને આપવામાં આવશે. બસ ગુજરાત સરકારમાં આ જ જોવાનું લાસ્ટ બાકી હતું, જેમાં વૃદ્ધ શિક્ષક સહાયક નહીં કહી શકાય, પરંતુ વૃદ્ધ શિક્ષક સહાય એવું આપણે કહી શકીએ. તો આવી શિક્ષણ વ્યવસ્થા ન હોવી જોઈએ, ખરેખર વ્યવસ્થિત ભરતી થવી જોઈએ, સમયસર પરીક્ષા આવવી જોઈએ અને સમયસર ભરતી થવી જોઈએ.